નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી ચેનલ Hetal Patel માં આપનું હાર્દિક સ્વાગત છે.
Dhoran 8 Gujarati પાઠ નવ, મજાનો ખજાનો. પાઠ નવ, મજાનો ખજાનો. પાઠના લેખક છે કીર્તિદા બ્રહ્મભટ્ટ. પ્રશ્ન એક, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. એક, અનુપે સાયકલને આંગણામાં કેમ મૂકી દીધી? જવાબ બી, ચેઇન ઉતરી જવાના કારણે. બે, સોહમને તેના શિક્ષકે અંતરિક્ષ વિશે એક ચાર્ટ તૈયાર કરવાનું કામ કેટલા દિવસ પહેલા સોંપ્યું હતું? જવાબ ડી, ચાર. ત્રણ, સોહમે જલ્દી કામ પૂરું કરવાની લાઈનમાં ગ્રહો આડાઅવળા લગાવી દીધા ત્યારે દાદાએ શું કહ્યું? જવાબ સી, બેટા ઉતાવળે આંબા ના પાકે. ચાર, સોહમે ચાર્ટ પેપર પર પૃથ્વીના સ્થાને કયો ગ્રહ લગાવી દીધો હતો? જવાબ બી, શનિ. પાંચ, સોહમના કયા મિત્રને કાગળમાંથી જાત જાતની વસ્તુઓ બનાવવાનો શોખ હતો? જવાબ એ, કરણને. છ, પ્રોજેક્ટમાં તારા દોરવા માટે અનુપ પાસેથી ચળકતા રંગો લેતા કરણે શું કહ્યું? જવાબ એ, સોનામાં સુગંધ ભળી. સાત, રામુ આઈસ્ક્રીમ લાવવાનું ભૂલી ગયો ત્યારે સોહમની મમ્મીએ કઈ કહેવત કહી? જવાબ સી, હીરો ધોધે જઈ આવ્યો ને ડેલીએ હાથ દઈ આવ્યો. આઠ, બધાની વાતોમાં વપરાતી કહેવતો સાંભળીને કોણ વિચારમાં પડી ગયું? જવાબ બી, રૂપમ. નવ, લાંબા વાક્યોથી ના કહી શકાય તે વાત શાની મદદથી ટૂંકમાં રજૂ કરી શકાય છે? જવાબ સી, કહેવત. દસ, કોણ હૈયું બાળવા કરતા હાથ બાળવા સારા એમ બોલતો બોલતો પોતાની સાયકલ પાસે પહોંચી ગયો? જવાબ એ, અનુપ. પ્રશ્ન બે, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એક, ખાલી જગ્યા ઘરે તો લાવ્યો પણ અનુપને જરાય ચેન પડતું નહોતું. તો જવાબમાં આવશે સાયકલ. બે, વડ જેવા ખાલી જગ્યા અને બાપ જેવા બેટા. તો જવાબમાં આવશે ટેટા. ત્રણ, સોહમને તેના શિક્ષકે ખાલી જગ્યા વિશે એક ચાર્ટ તૈયાર કરવાનું કામ સોંપ્યું હતું. તો જવાબમાં આવશે અંતરિક્ષ. ચાર, જલ્દી કામ પૂરું કરવાની લાઈનમાં સોહમે ખાલી જગ્યા આડાઅવળા લગાવી દીધા. તો જવાબમાં આવશે ગ્રહો.
પાંચ. બધું કામ કેવી રીતે પૂરું થશે તે વિચારતો સોહમ ખાલી જગ્યા હાથ દઈને બેસી ગયો. તો જવાબમાં આવશે લમણે. છ. ચંદ્ર, તારા, વામન ગ્રહો વગેરે સાથે આખું એ ખાલી જગ્યા સોહમના ચાર્ટ પેપર પર ઉતરી આવ્યું. તો જવાબમાં આવશે સૂર્યમંડળ. સાત. ખરેખર મન હોય તો ખાલી જગ્યા જવાય એ કહેવત સાચી છે. તો જવાબમાં આવશે માંડવે. આઠ. ખાલી જગ્યા બાળવા કરતા હાથ બાળવા સારા. તો જવાબમાં આવશે હૈયું. પ્રશ્ન ત્રણ. નીચેના વાક્યો ખરા છે કે ખોટા તે જણાવો. એક. અનુપને સાયકલની ઉતરેલી ચેન ચડાવતા આવડતું હતું. તો જવાબમાં આવશે ખોટું. બે. અનુપ ચેન ચડાવતા હાથ બગડ્યા હોવા છતાં આવડી જવાથી હરખાતા હરખાતા ઘરમાં ગયો. તો જવાબમાં આવશે ખરું. ત્રણ. સોહમે તેના શિક્ષકે આપેલું અંતરિક્ષ વિશે ચાર્ટ તૈયાર કરવાનું કામ તે જ દિવસે પૂરું કર્યું હતું. તો જવાબમાં આવશે ખોટું. ચાર. સોહમે ચાર્ટ પેપર પર બધા ગ્રહો ખોટી રીતે લગાવ્યા હોવાથી તેનો આખો પ્રોજેક્ટ નકામો ગયો. તો જવાબમાં આવશે ખરું. પાંચ. અનુપ પાસેથી ચળકતા રંગો લઈ કરણે ઝીણા ચળકતા ટપકા કરીને તારા દોરી દીધા. તો જવાબમાં આવશે ખરું. છ. સોહમની મમ્મીએ બાળકો માટે આઈસ્ક્રીમ લાવવાનું કામ તેના પપ્પાને સોંપ્યું હતું. તો જવાબમાં આવશે ખોટું. સાત. હૈયું બાળવા કરતા હાથ બાળવા સારા અને પારકી આસ સદા નિરાશ બંને કહેવતનો અર્થ સમાન થાય. તો જવાબમાં આવશે ખરું. આઠ. આપણી Gujarati ભાષા અસંખ્ય કહેવતોથી સમૃદ્ધ છે. તો જવાબમાં આવશે ખરું. પ્રશ્ન ચાર. નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. એક. અનુપની સાયકલની ચેન ચડાવવાની પ્રવૃત્તિ કોણ અને ક્યાંથી જોઈ રહ્યું હતું? જવાબ. અનુપની સાયકલની ચેન ચડાવવાની પ્રવૃત્તિ દાદાજી બારીમાંથી જોઈ રહ્યા હતા. બે. દાદીએ બાપ જેવા બેટા અને વડ જેવા ટેટા જેવી બીજી કઈ કહેવત કહી? જવાબ. દાદીએ બાપ જેવા બેટા અને વડ જેવા ટેટા જેવી બીજી કહેવત કહી, મોરના ઈંડાને ચિતરવા ના પડે. ત્રણ. સોહમ તૈયાર કરેલા જુદા જુદા ગ્રહો ચાર્ટ પેપર પર ચોંટાડવા ગયો ત્યારે તેને શું ધ્યાને આવ્યું? જવાબ. સોહમ તૈયાર કરેલા જુદા જુદા ગ્રહો ચાર્ટ પેપર પર ચોંટાડવા ગયો ત્યારે તેને ધ્યાને આવ્યું કે ગ્રહોની ભ્રમણ કક્ષા દોરવાની તો રહી જ ગઈ છે. ચાર. દાદાએ ઉતાવળે આંબા ના પાકે જેવી બીજી કઈ કહેવત કહી? જવાબ. દાદાએ ઉતાવળે આંબા ના પાકે જેવી બીજી કહેવત ધીરજના ફળ મીઠા કહી.
પાંચ. કરણે સોહમને શું શીખવ્યું? જવાબ: કરણે સોહમને બધા ગ્રહો, તારાઓ, તારામંડળ, સૂર્ય, ચંદ્ર, આકાશગંગા, સ્પેસ શટલ, રોકેટ વગેરે કાગળમાંથી કેવી રીતે બનાવવા તે શીખવ્યું. છ. રાગિણીએ કયું બીડું ઝડપી લીધું? જવાબ: રાગિણીએ સૂર્ય, ચંદ્ર, તારા, ગ્રહો વગેરેનું સ્થાન નક્કી કરીને પ્રોજેક્ટને અનુરૂપ રંગોથી ચાર્ટ પેપર શણગારવાનું બીડું ઝડપી લીધું. સાત. દાદીએ કહેલી ઝાઝા હાથ રળિયામણા જેવી કઈ કહેવત દાદાએ કહી? જવાબ: દાદીએ કહેલી ઝાઝા હાથ રળિયામણા જેવી ઝાઝી કીડીઓ સાપને તાણે કહેવત દાદાએ કહી. આઠ. સોહમે કરણને તું પણ કહેવતો વિશે જાણે છે કહ્યું ત્યારે તેને શું ઉત્તર આપ્યો? જવાબ: સોહમને કરણને તું પણ કહેવતો વિશે જાણે છે કહ્યું ત્યારે તેણે ઉત્તર આપ્યો, હા, હું પણ થોડું ઘણું મારા દાદા દાદી પાસેથી જ શીખ્યો છું. વાળ વિના વેલો ના ચડે, ખરું ને દાદાજી? નવ. દાદાએ વિરોધી અર્થ ધરાવતી કઈ કઈ કહેવતો કહી? જવાબ: દાદાએ વિરોધી અર્થ ધરાવતી બોલે તેના બોર વેચાય, ન બોલવામાં નવ ગુણ તથા માગ્યા કરતા મરવું ભલું, માગ્યા વિના મા પણ ના પીરસે કહેવતો કહી. દસ. દાદાએ કઈ કઈ સમાનાર્થી કહેવતો કહી? જવાબ: દાદાએ અધૂરો ઘડો છલકાય, ખાલી ચણો વાગે ઘણું તથા ઉજળું એટલું દૂધ નહીં, પીળું એટલું સોનું નહીં આ સમાનાર્થી કહેવતો કહી. અગિયાર. રૂપમે દાદાજીને કઈ કઈ સમાનાર્થી કહેવતો કહી? જવાબ: રૂપમે દાદાજીને પારકી આસ સદા નિરાશ, હૈયું બાળવા કરતા હાથ બાળવા સારા આ સમાનાર્થી કહેવતો કહી. પ્રશ્ન પાંચ. નીચેના પ્રશ્નોના ઉત્તર બે ત્રણ વાક્યોમાં લખો. એક. અનુપ સાયકલની ચેન ચડાવીને ઘરમાં આવ્યો ત્યારે દાદાજીએ શું કહ્યું? કેમ? જવાબ: અનુપ સાયકલની ચેન ચડાવીને ઘરમાં આવ્યો ત્યારે દાદાજીએ વડ જેવા ટેટા અને બાપ જેવા બેટા કહ્યું, કારણ કે અનુપની જેમ તેના પપ્પા પણ જે કામ હાથમાં લે તે પૂરું કર્યા વિના મૂકતા નહોતા. અનુપે પણ એવું કામ કર્યું હોવાથી તેના દાદાએ આ કહેવત કહી હતી. બે. દાદાએ સોહમને આગ લાગે ત્યારે કૂવો ખોદવા ન બેસાય તેમ શા માટે કહ્યું? જવાબ: સોહમને શાળાના શિક્ષકે ચાર દિવસ પહેલા અંતરિક્ષ વિશે ચાર્ટ તૈયાર કરવાનું કહ્યું હતું. આજે ચાર્ટ તૈયાર કરવાનો છેલ્લો દિવસ હતો અને અડધા કલાક પછી તેના મિત્રો રમવા બોલાવવા આવવાના હતા. આથી અડધો કલાકમાં પ્રોજેક્ટ પૂરો કરવાની વાત જાણીને દાદાએ કહ્યું કે આગ લાગે ત્યારે કૂવો ખોદવા ન બેસાય.
ત્રણ. અનુપ હાથમાં પાણીની ખુલ્લી બોટલ લઈને પ્રોજેક્ટ પાસે આવ્યો ત્યારે દાદી અને કરણે શું કહ્યું? જવાબ: અનુપ હાથમાં પાણીની ખુલ્લી બોટલ લઈને પ્રોજેક્ટ પાસે આવ્યો ત્યારે દાદી બોલ્યા, ભાઈ સોહમ, હવે તારો પ્રોજેક્ટ ઠેકાણે મૂકી દે. કરણે દાદીની વાતમાં સૂર પુરાવતા કહ્યું, નહીં તો ફરીથી તારી મહેનત પર પાણી ફરી વળશે. ચાર. હૈયું બાળવા કરતા હાથ બાળવા સારા, આ કહેવતને સમજાવતા દાદીમાએ અનુપને શું કહ્યું? જવાબ: હૈયું બાળવા કરતા હાથ બાળવા સારા, આ કહેવતને સમજાવતા દાદીમાએ અનુપને કહ્યું, બેટા, જો કોઈને કામ સોંપીએ અને તે બગાડે કે બરાબર ના કરે તો આપણને દુઃખ થાય. એના કરતાં આપણે જાતે જ આપણું કામ કરીએ તો વધારે સારું થાય. પાંચ. દાદાએ કહેવતનો અર્થ શું કહ્યો? જવાબ: દાદાએ કહ્યું, કહેવત એટલે લોકજીભે બોલાતા આવતા શબ્દોનો સમૂહ. વ્યવહારિક અનુભવના આધારે પરાપૂર્વથી બોલાતા આવતા શબ્દ સમૂહને કહેવત કહે છે. પ્રશ્ન છ. કારણ આપો. એક. સોહમનો પ્રોજેક્ટ નકામો થઈ ગયો કારણ કે? જવાબ: સોહમે મિત્રો સાથે રમવા જવાની ઉતાવળે પ્રોજેક્ટમાં બધા જ ગ્રહો ખોટી રીતે લગાવ્યા હતા, તેથી સોહમનો પ્રોજેક્ટ નકામો થઈ ગયો. બે. સોહમ અકળાઈ ગયો કારણ કે? જવાબ: સોહમે તેના પ્રોજેક્ટમાં સૂર્યની સૌથી નજીક બુધ ગ્રહના બદલે ગુરુ અને ત્રીજા સ્થાને પૃથ્વીના બદલે શનિનો ગ્રહ લગાવી દીધો હતો. આથી આખો પ્રોજેક્ટ ફરીથી કરવો પડે તેમ હોવાથી તે અકળાઈ ગયો. ત્રણ. સોહમ લમણે હાથ દઈને બેસી ગયો કારણ કે? જવાબ: સોહમે પ્રોજેક્ટમાં ગ્રહો ખોટા સ્થાને લગાવ્યા હોવાથી તેણે ફરીથી પ્રોજેક્ટ કરવા બીજો ચાર્ટ પેપર અને રંગીન કાગળો લીધા. તે સૂર્ય અને બીજા ગ્રહો એક પછી એક તૈયાર કરવા લાગ્યો. તેનું મન તો તેના મિત્રોમાં જ હતું. આથી કાગળમાંથી થોડા ગ્રહો તૈયાર કરીને પાછો આ બધું કામ કેવી રીતે પૂરું થશે તે વિચારતો સોહમ લમણે હાથ દઈને બેસી ગયો. પ્રશ્ન સાત. નીચેના પ્રશ્નોના ઉત્તર તમારી નોટબુકમાં લખો. એક. સાયકલની ચેન ઉતરી જતા અનુપે શું કર્યું? જવાબ: સાયકલની ચેન ઉતરી જતા અનુપે સાયકલને ખેંચી લાવીને આંગણામાં મૂકી દીધી. સાયકલ ઘરે લાવ્યો પણ તેને ચેન પડતું ન હતું, તેથી તેને સાયકલની આજુબાજુ બે ચાર આંટા માર્યા. બાજુમાં પડેલી મોટા ભાઈની સાયકલની ચેનનું બરાબર નિરીક્ષણ કર્યું અને પોતાની સાયકલની ચેન ચડાવવા બેસી ગયો. ખૂબ મહેનત કર્યા પછી તેને સાયકલની ચેન ચડાવવામાં સફળતા મળી.
બે, સોહમે જલ્દીમાં ગ્રહો આડાઅવળા ચોંટાડ્યા ત્યારે દાદાજીએ તેને કઈ કહેવત કહી? તેનો તેમને શું અર્થ સમજાવ્યો? જવાબ: સોહમે જલ્દીમાં ગ્રહો આડાઅવળા ચોંટાડ્યા ત્યારે દાદાજીએ તેને ઉતાવળે આંબા ના પાકે કહેવત કહી. તેનો તેમને અર્થ સમજાવતા કહ્યું કે બેટા, શાંતિથી પુસ્તકમાં કયા ગ્રહનું સ્થાન ક્યાં છે તે જોઈને પછી જ ગ્રહોને ચાર્ટ ઉપર ચોંટાડ્યા ન હોવાથી તારી મહેનત પાણીમાં ગઈ. આંબો વાવીએ તરત જ તેની ઉપર ફળ ના આવે. આંબા પર ફળ આવતા ચારથી પાંચ વર્ષ લાગે છે. તે પ્રમાણે કોઈ પણ કામ શાંતિથી અને ધીરજથી ના કરીએ તો તેનું પરિણામ મળે નહીં. ત્રણ, ઝાઝી કીડીઓ સાપને તાણે એ કહેવત સમજાવો. જવાબ: આપેલ કહેવતનો અર્થ સંપ અને સહકારથી મોટી આપત્તિને પણ ઓળંગી જવાય, અર્થાત ઓછા બળવાન પણ વધારે માણસો વધુ બળવાનને હંફાવે. આ કહેવત મુજબ સૌ સાથે મળી સંપ અને સહકારથી કામ કરે તો શક્તિશાળી દુશ્મને કે દેશે પણ પીછેહટ કરવી પડે છે. આપણે સંઘ શક્તિનું મહત્વ સમજવું જોઈએ અને એકબીજાને સહકાર આપવો જોઈએ. અહીં મૂળ ભાવ એ છે કે જ્યારે ઘણા નાના નાના નિર્બળ લોકો મળીને કામ કરે છે ત્યારે તેઓ મોટા મોટા બળવાન લોકોને પણ હરાવી શકે છે. એક સાપને ઘણી કીડીઓ મળીને તાણી શકે છે, તે જ પ્રમાણે સામૂહિક પ્રયાસથી મોટી સમસ્યાઓ ઉકેલી શકાય છે. આ કહેવત સંયુક્ત પ્રયાસની શક્તિને પ્રગટ કરે છે, જેમાં સૌ સાથે મળીને ઉત્સાહથી મથામણ કરવાથી કોઈ પણ મુશ્કેલ કાર્ય પાર પાડી શકાય. પ્રશ્ન આઠ, પાઠને આધારે જોડકા જોડો. અ ઉત્તર અને બ આપેલું છે, જુઓ. એક, અનુપની તમામ પ્રવૃત્તિ, તો જવાબમાં આવશે જ, દાદા જોતા હતા. બે, મોરના ઈંડા ચિતરવા ન પડે, તો જવાબમાં આવશે ચ, દાદી બોલ્યા. ત્રણ, આખો પ્રોજેક્ટ નકામો ગયો, તો જવાબમાં આવશે છ, ચાર્ટ પર બધા જ ગ્રહો આડા અવળા લગાવ્યા હતા. ચાર, રામુને, તો જવાબમાં આવશે ખ, બધા માટે આઈસ્ક્રીમ લાવવા કહ્યું. પાંચ, દાદાએ દાદીને કહ્યું કે, તો જવાબમાં આવશે ક, વડ તેવા ટેટા ને બાપ તેવા બેટા. છ, હૈયું બાળવા કરતા હાથ બાળવા સારા, તો જવાબમાં આવશે ગ, બીજાને કામ સોંપવા કરતા આપણે જાતે કરી લેવું. સાત, ઉજળું એટલું બધું, જવાબમાં આવશે ગ, દૂધ નહીં. પ્રશ્ન નવ, ખોટા વિકલ્પ છેકી સાચું વાક્ય બનાવો. તો જવાબમાં જુઓ. એક, નાનકડા અનુપની સાયકલની ચેન ઉતરી ગઈ. બે, મોટા ભાઈની સાયકલની ચેનનું બરાબર નિરીક્ષણ કર્યું. ત્રણ, આમ બેઠેલો જોઈને દાદા બોલ્યા. ચાર, જીયાના પપ્પા ખેતી કરીને ઘર ચલાવતા. પાંચ, પોતાની ઈચ્છા અનુસાર દીકરીનું પરિણામ જોઈ પિતાએ રાજીપો વ્યક્ત કર્યો.
દસ, નીચેના વાક્યોને ભાવે વાક્યોમાં ફેરવો. એક, તે પણ આજે તેવું જ કર્યું. તો જવાબમાં આવશે તારાથી પણ આજે તેવું જ કરાયું. બે, હું કેવી રીતે બેસી રહું? જવાબ, મારાથી કેવી રીતે બેસી રહેવાય? પ્રશ્ન અગિયાર, નીચેના વાક્યોને કર્મણી વાક્યોમાં ફેરવો. એક, હવે તાલુકામાં કોઈ પૈસા ભરશે નહીં. જવાબ, હવે તાલુકામાં કોઈથી પૈસા ભરાશે નહીં. બે, આપણે સોનું મન ફાવે તેમ વેડફી નાખ્યું. જવાબ, આપણાથી સોનું મન ફાવે તેમ વેડફી નખાયું. પ્રશ્ન બાર, નીચેના વાક્યોને કર્તરી વાક્યોમાં ફેરવો. એક, સરકારે પંડિત સાત વડેકરનું બહુમાન કર્યું. જવાબ, સરકાર તરફથી પંડિત સાત વડેકરનું બહુમાન કરવામાં આવ્યું. બે, રાજાએ ગરીબો માટે કેન્દ્રો ખોલ્યા. જવાબ, રાજા તરફથી ગરીબો માટે કેન્દ્રો ખોલવામાં આવ્યા. પ્રશ્ન તેર, નીચેના શબ્દોની જોડણી સુધારીને લખો. અહીંયા જોડણી સુધારીને લખેલી છે તે જુઓ. એક, નિરીક્ષણ. બે, ગતિવિધિ. ત્રણ, અંતરિક્ષ. ચાર, ભ્રમણ. પાંચ, શાંતિ. છ, પરિણામ. સાત, રાગિણી. આઠ, અનુરૂપ. નવ, આઈસ્ક્રીમ. પ્રશ્ન ચૌદ, નીચેના શબ્દોના બે બે સમાનાર્થી શબ્દો લખો. એક, ચેન, તો જવાબમાં આવશે સુખ, આરામ. બે, આટા, તો વડ, ચકરાવો, ફેરા. ત્રણ, સફળતા, તો સિદ્ધિ, સાર્થકતા. ચાર, પૃથ્વી, તો ધરા, ધરતી. પાંચ, હાથ, તો હસ્તકર. છ, ઉત્સાહ, હોશ, ખંત, જુસ્સો. સાત, ઝડપ, તો ત્વરા, વેગ, ગતિ. આઠ, ખરેખર, તો સાચે જ, વાસ્તવમાં. નવ, સમૃદ્ધ, તો સંપન્ન, આબાદ. દસ, ઉજળું, તો ધોળું, સફેદ, શ્વેત. પ્રશ્ન પંદર, નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો લખો. એક, નાનું તો મોટું. બે, ચડાવવું તો ઉતારવું. ત્રણ, સફળતા તો નિષ્ફળતા. ચાર, ઊભું તો બેઠેલું. પાંચ, પૂરું તો અધૂરું. છ, ચોંટાડવું તો ઉખેડવું. સાત, ધ્યાન તો બે ધ્યાન. આઠ, અવળું તો સવડું. નવ, સુગંધ તો દુર્ગંધ. દસ, ગુણ તો અવગુણ. પ્રશ્ન સોળ, નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. એક, ચોંટાડવાના કામમાં આવતો તેવો બાવળનો રસ, તો જવાબમાં આવશે ગુંદર. બે, અવકાશમાં ગ્રહો ઇત્યાદિનો ઘૂમવાનો માર્ગ, તો જવાબમાં આવશે ભ્રમણ કક્ષા. ત્રણ, સૂર્યની આજુબાજુ ફરતો આકાશીય ગોળો, તો જવાબમાં આવશે ગ્રહ. ચાર, મુખ્ય ગ્રહની આસપાસ ફરનારો ચંદ્ર જેવો નાનો ગ્રહ, તો જવાબમાં આવશે ઉપગ્રહ. પાંચ, આકાશમાં રાતે અસંખ્ય ચાંદનીઓનો લાંબો સફેદ ચળકતો પટ, તો જવાબમાં આવશે આકાશગંગા.
શંકુ આકારના ટૂપકાવાળું દહન ક્રિયાના કારણે વાનો ધક્કો લાગતા દૂરના નિર્ધારિત લક્ષ્ય પ્રતિ ગતિ કરતું નળાકાર સાધન. તો જવાબમાં આવશે રોકેટ. સાત. ગાલની ઉપરનો કાન આગળનો માથાનો ભાગ. તો જવાબમાં આવશે લમણો. પ્રશ્ન સત્તર. નીચેની કહેવતના અર્થ લખો. એક. વડ તેવા ટેટા, બાપ તેવા બેટા. જવાબ: જેવા બાપના ગુણ હોય છે તેવા જ દીકરાના ગુણ હોય છે. બે. મોરના ઈંડા ચિતરવા ન પડે. જવાબ: સાચી વસ્તુને જાહેરાતની જરૂર નથી હોતી. ત્રણ. આગ લાગે ત્યારે કૂવો ખોદવો. જવાબ: મુશ્કેલી આવી પડે ત્યારે તેનો ઉપાય શોધવા બેસવાથી અર્થ ન સરે. ચાર. ઉતાવળે આંબા ન પાકે. જવાબ: ઉતાવળ કરવાથી સારું કામ થાય નહીં. પાંચ. ધીરજના ફળ મીઠા. જવાબ: ધીરજ રાખવાથી સારો લાભ થાય. છ. ઝાઝા હાથ રળિયામણા. જવાબ: વધુ માણસોની મદદથી ઝડપી અને સારું કામ થાય. સાત. મન હોય તો માંડવે જવાય. જવાબ: ઈચ્છા હોય તો બધા કામ થાય. આઠ. વાળ વિના વેલો ના ચડે. જવાબ: ઊંચું સ્થાન કે પદ પ્રાપ્ત કરવા કોઈ મોટી વ્યક્તિની ઓથ જોઈએ જ. નવ. હીરો ધોધે જઈ આવ્યો ને ડેલીએ હાથ દઈ આવ્યો. જવાબ: જે મોટી આશાઓ સાથે કોઈ કામ કરવા જાય પણ નિષ્ફળ જાય અને ખાલી હાથે પાછો આવે. દસ. હૈયું બાળવા કરતાં હાથ બાળવા સારા. જવાબ: બીજા પાસે કામ કરાવી પસ્તાવા કરતાં જાતે કરી લેવું સારું. અગિયાર. પારકી આસ સદા નિરાશ. જવાબ: બીજા ઉપર આધાર રાખતા સહન કરવું પડે. બાર. બોલે તેના બોર વેચાય. કહ્યા વિના કોઈ ન જાણે. તેર. ન બોલવામાં નવ ગુણ. જવાબ: કોઈ ગંભીર વાત જોવા જાણવા છતાં પણ મૂંગા રહેવામાં જ મજા છે. ચૌદ. માગ્યા કરતાં મરવું ભલું. જવાબ: અપમાન સહન કરીને માગવું તેના કરતાં મૃત્યુ બહેતર છે. પંદર. માગ્યા વિના મા પણ ન પીરસે. જવાબ: જો તમારે કંઈક જોઈતું હોય તો તેની માંગણી કરવી જ પડે. પ્રશ્ન અઢાર. નીચેના રૂઢિપ્રયોગના અર્થ આપી વાક્યમાં પ્રયોગ કરો. એક. મહેનત પાણીમાં જવી. કરેલા પ્રયત્નો નિષ્ફળ જવા. જવાબ: પરીક્ષાની બહુ તૈયારી કરી હતી પણ બીમારીને કારણે આપી ન શકતા મહેનત પાણીમાં ગઈ. બે. લમણે હાથ દેવા. નિરાશ થવું. જવાબ: ધંધામાં મોટું નુકસાન થતાં તેને લમણે હાથ દીધા. ત્રણ. બીડું ઝડપી લેવું. જવાબદારી સ્વીકારી લેવી. સરપંચે ગામના વિકાસનું બીડું ઝડપી લીધું. ચાર. સોનામાં સુગંધ ભળવી. સારી વસ્તુમાં સારી વસ્તુ ભળવી. જવાબ: તે હોશિયાર તો હતો જ, પણ સ્વભાવે પણ નમ્ર હોવાથી સોનામાં સુગંધ ભળી. પાંચ. માથું ખંજવાળવું. મૂંઝવણ અનુભવવી. જવાબ: શિક્ષકે અઘરો પ્રશ્ન પૂછતા વિદ્યાર્થીઓ માથું ખંજવાળવા લાગ્યા.
પ્રશ્ન ઓગણીસ, નીચેના શબ્દોના અર્થભેદ લખો. એક, ચેન સુખ આરામ, ચેઇન સાંકળ. બે, સફર તો સાર્થક, સફર મુસાફરી. ત્રણ, આટો તો લોટ, આટો તો ફેર ચકરાવો. ચાર, અંતર તો અવકાશ છેટું, અંતર સુગંધીદાર પદાર્થનો અર્ક. પાંચ, ગ્રહ આકાશીય ગોળો, ગૃહ ઘર. છ, વાગે અવાજ નીકળે તે, વાગે વાગતા વાગે ત્યારે. પ્રશ્ન વીસ, નીચેના શબ્દોમાંથી ધ્વનિઓ છૂટા પાડીને લખો. અહીંયા ધ્વનિઓ છૂટા પાડીને લખેલા છે તે જુઓ. પ્રશ્ન એકવીસ, નીચેના ધ્વનિઓને જોડીને શબ્દ બનાવો. તો અહીંયા શબ્દો બનાવેલે છે તે જુઓ. તો એકના જવાબમાં આવશે પુસ્તક, બેના જવાબમાં આવશે નિશ્વાસ, ત્રણના જવાબમાં આવશે સૂર્ય, ચારના જવાબમાં આવશે ઉત્સાહ. પ્રશ્ન બાવીસ, નીચેના શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. તો એકના જવાબમાં આવશે અકડાવવું, અડધું, આજ, આળું, આંગણું, આંબા. બેના જવાબમાં આવશે જુઓ દ્રવિડ, દ્વાર, દ્રાવક, દ્વિજ, દ્વિતીય, દ્વીપ, દ્રેસ. પ્રવૃત્તિઓ. પ્રશ્ન ત્રણ, આ પાઠમાં આપેલી કહેવત સિવાયની કોઈ પણ ત્રણ કહેવત લખો અને એનો અર્થ લખો. અહીંયા કહેવત આપેલી છે અને અર્થ આપેલો છે તે જુઓ. એક, ટીપે ટીપે સરોવર ભરાય. અર્થ જુઓ, થોડું થોડું ભેગું કરવાથી મોટો જથ્થો થાય છે. બે, ખાલી ચણો વાગે ઘણો. અર્થ, ઓછું જ્ઞાન કે ગુણવાળો માણસ વધારે દેખાડો કરે છે. ત્રણ, બકરું કાઢતા ઊંટ પેટું. અર્થ, નાની મુશ્કેલી દૂર કરવા જતા મોટી મુશ્કેલી આવી પડી. ચાર, ઘરડા ગાળા વાળે. અર્થ, અનુભવીઓની સલાહ ખરે ટાણે ખપ લાગે. પાંચ, પારકે ભાણે મોટો લાડુ. અર્થ, પોતાની વસ્તુ કરતા બીજાની વસ્તુ સારી લાગે. પ્રશ્ન ચાર, એટલામાં એનો ભાઈ સોહમ આવ્યો. તેને ગ્રહો આડાઅવળા લગાવી દીધા. સુધી પાઠ વાંચો અને નીચેના વાક્યો એ મુજબ સાચા હોય તો સાચું અને ખોટા હોય તો ખોટું લખો. એક, શિક્ષકે આઠ દિવસ પહેલા પૃથ્વી વિશે ચાર્ટ તૈયાર કરવા આપ્યો હતો. જવાબમાં આવશે ખોટું. બે, દાદાએ સલાહ આપી કે આગ લાગે ત્યારે કૂવો ખોદવા ન બેસાય. તો જવાબમાં આવશે સાચું. ત્રણ, ગ્રહોની ભ્રમણકક્ષા એ ચાર્ટ પર પહેલા જ દોરી દીધી હતી. તો જવાબમાં આવશે ખોટું. ચાર, સોહમના મિત્રો અડધો કલાકમાં આવવાના હતા. તો જવાબમાં આવશે ખોટું. પાંચ, સોહમના હાથમાં એક જ રંગના કાગળ હતા. તો જવાબમાં આવશે ખોટું.
વિડીયો જોવા બદલ આભાર. આશા છે કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.